નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Police Bharti બે હજાર ચોવીસની શારીરિક કસોટી જે પંદર ગ્રાઉન્ડ ઉપર યોજાનાર છે એ તમામે તમામ પંદર ગ્રાઉન્ડના લાઈવ વિડીયો છે એ જોવાના છીએ. આ વિડીયો જોયા પછી તમારે બીજો એક પણ વિડીયો જોવો પડશે નહીં લાઈવ ગ્રાઉન્ડનો વિડીયો જોવા માટે. આજના આ વિડીયોની અંદર આપણે જે અગિયાર ગ્રાઉન્ડ ઉપર પુરુષ ઉમેદવારોની શારીરિક કસોટી યોજાનાર છે એનો લાઈવ વિડીયો અને જે ચાર ગ્રાઉન્ડ ઉપર મહિલા ઉમેદવારોની શારીરિક કસોટી યોજાનાર છે એ ચારે ચાર ગ્રાઉન્ડનો લાઈવ વિડીયો છે એ પણ જોવાના છીએ. એટલે કે ઇન શોર્ટ, જે પંદર ગ્રાઉન્ડ ઉપર Gujarat Police Bharti બે હજાર ચોવીસ યોજાનાર છે એ તમામે તમામ લાઈવ વિડીયો છે એ તમને માત્ર એક જ વિડીયોની અંદર જોવા મળી જશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને એક પછી એક જે આ પંદર ગ્રાઉન્ડ છે એનો લાઈવ વિડીયો જોઈએ. વિડીયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થીઓ H N G U Study Point YouTube ચેનલને પોલીસ ભરતીની તમામ માહિતી મેળવવા માટે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. પોલીસ ભરતીની તમામ માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે અને ભવિષ્યની અંદર પણ તમને સૌપ્રથમ માહિતી H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો હવે જુઓ તમે એક પછી એક આ ગ્રાઉન્ડના લાઈવ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે આ પહેલું ગ્રાઉન્ડ છે એ છે અમદાવાદનું ગ્રાઉન્ડ અને આ ગ્રાઉન્ડ છે એ પુરુષ ઉમેદવારો માટે છે. હવે આ ગ્રાઉન્ડ પર તમારે જે છે એ શારીરિક કસોટી છે એ આપવાની રહેશે. એના પછીનો જે આ વિડીયો છે એ તમે એ પણ જુઓ અને એ પણ છે એ પણ જૂથ બે અમદાવાદ ગ્રાઉન્ડનો. આની અંદર જે પાંચ કિલોમીટર રનિંગ પૂરી કરવા માટે તમારે જે છે એ અંદાજિત બાર રાઉન્ડ છે એટલા મારવા પડશે. આની ચોક્કસ ઇન્ફોર્મેશન છે એ તમને ગ્રાઉન્ડ પર જઈને જ મળશે, પરંતુ તમારે અત્યારે બાર રાઉન્ડ મારવાના છે એવું માનીને ચાલવાનું રહેશે. એના પછીનું તમે જે આ ગ્રાઉન્ડ જોઈ શકો છો એ છે એ ગ્રાઉન્ડ છે ગોધરા પંચમહાલનું ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડ છે એનો પ્રોપર વિડીયો છે એ મળી શક્યો નથી, પરંતુ તમે અહીંયા જોઈ શકો છો જે લાઈવ દોડ બે હજાર એકવીસમાં થઈ હતી એનો આ વિડીયો છે એ મને મળેલો છે અને આ પ્રકારનું ગ્રાઉન્ડ છે અને એના પર કેટલા રાઉન્ડ મારવાના છે એના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો છે એ મેં બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જ્યાં તમામ ગ્રાઉન્ડ પર તમારે કેટલા રાઉન્ડ મારવાના થશે એ તમામની માહિતી છે એ આપવામાં આવેલી છે. હવે એના પછીનું તમે જે આ ગ્રાઉન્ડ અહીંયા જોઈ શકો છો એ છે ભરૂચનું ગ્રાઉન્ડ. આનો વિડીયો છે એ મળ્યો નથી, પરંતુ આ તમે અહીંયા જોઈ શકો છો એક પ્રોપર ફોટો છે એ આપવામાં આવેલો છે અને મસ્ત મજાનું જે છે એ ભરૂચનું ગ્રાઉન્ડ છે, જેની અંદર તમારે કુલ તેર રાઉન્ડ છે એ મારવાના રહેશે. એના પછી તમે જે આ વિડીયો જોઈ શકો છો એ છે સુરત વાવનું ગ્રાઉન્ડ, જે વાવ સુરતનું ગ્રાઉન્ડ છે એ છે અને પોલીસ ભરતી માટેનું આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ગ્રાઉન્ડ છે. એકદમ ક્લીન ગ્રાઉન્ડ છે અને અહીંયા જે છે એ પુરુષ ઉમેદવારોની જે છે એ શારીરિક કસોટી છે એ યોજવામાં યોજવામાં આવનાર છે.
તમે અહીંયા જોઈ શકો છો જે પરફેક્ટ ગ્રાઉન્ડ છે લાલ માટીનું, અને અહીંયા ઘણા બધા ઉમેદવારો છે એ પ્રેક્ટિસ કરવા માટે પણ આવતા હોય છે. અને અહીંયાથી ઘણા બધા ઉમેદવારો છે એ ગુજરાત પોલીસ ભરતીની અંદર જે શારીરિક કસોટી હોય છે એની અંદર પાસ થાય છે. તો આ વિડીયો હતો સુરતનું જે ગ્રાઉન્ડ હતું એનો. હવે તમે અહીંયા જોઈ શકો છો એના પછીનો જે આગળનો વિડીયો છે એ છે ગોંડલ ગ્રાઉન્ડનો. જે રાજકોટનું જે આ ગોંડલ ગ્રાઉન્ડ છે એનો આ વિડીયો છે એ તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ પણ કાળી માટીનું એકદમ સપાટ ગ્રાઉન્ડ છે. અહીંયા પણ ઘણા બધા ઉમેદવારો છે એ પાસ થતા હોય છે. આ ગ્રાઉન્ડનો વિડીયો છે એ માત્ર એક જ વિડીયો છે એ મળી ચૂક્યો છે. બીજા વિડીયો મળશે તો હું છે એ શોર્ટ્સની અંદર અપલોડ કરી દઈશ. એના પછીનું તમે આ જે ગ્રાઉન્ડ અહીંયા જોઈ શકો છો લાલ માટીનું જામનગરનું ગ્રાઉન્ડ, ખૂબ જ મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે. જામનગરની અંદર આ ગ્રાઉન્ડ છે એ આવેલું છે. તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ છે એ છે જામનગરનું ગ્રાઉન્ડ અને એકદમ મસ્ત મજાનો ટ્રેક છે, એકદમ ક્લીન, કાંકરા કે ખાડા વગરનું એકદમ મસ્ત મજાનો આ છે એ જામનગરનો ટ્રેક છે. એના પછીનું તમે જે આ ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો એ છે જુનાગઢનું ગ્રાઉન્ડ. પુરુષ ઉમેદવારો માટે અહીંયા પાંચ કિલોમીટર રનિંગ પૂરી કરવા માટે જે છે એ તેર રાઉન્ડ છે એ મારવાના રહેશે. તમે જોઈ શકો છો જે આ ગાંધીનગરનું ગ્રાઉન્ડ છે એ તમને અહીંયા, સોરી, જે જુનાગઢનું ગ્રાઉન્ડ છે એ તમે અહીંયા જોઈ રહ્યા છો. આ રીતનું જે છે એ ગ્રાઉન્ડ છે, તમારે જે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે. અહીંયા જે તેર રાઉન્ડ તમે મારશો તો જુનાગઢની અંદર તમારી જે છે એ પાંચ કિલોમીટર દોડ છે એ પૂરી થઈ જશે. પુરુષ ઉમેદવારો માટે જે છે એ આ જુનાગઢનું ગ્રાઉન્ડ છે. મહિલા ઉમેદવારો માટેના જે તમામ ગ્રાઉન્ડ છે એ આપણે અંતમાં જોઈશું. એના પછીનું તમે જે ગ્રાઉન્ડ અહીંયા જોઈ શકો છો એ છે ખેડા જિલ્લાનું મસ્ત મજાનું ગ્રાઉન્ડ, જે છે એ ખેડા કેમ્પ પોલીસનું પરેડ ગ્રાઉન્ડ છે એ. આ પણ મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે, વેલ મેન્ટેન ગ્રાઉન્ડ છે. જે ઉમેદવારોને ખેડા દોડવા જવાનું હોય એમને આ ગ્રાઉન્ડ પર દોડવા જવાનું રહેશે. એના પછીનું તમે ગ્રાઉન્ડ જોઈ શકો છો એ છે નડિયાદ જિલ્લાનું ગ્રાઉન્ડ. આનો માત્ર એક જ વિડીયો છે એ મળી ચૂક્યો છે. બીજા વિડીયો જ્યારે પણ મને મળશે તો એ છે હું શોર્ટ્સની અંદર અપલોડ કરી દઈશ, તો એના માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. આ ગ્રાઉન્ડ કેવું છે એના વિશે ક્લિયર આઈડિયા નથી મને, પરંતુ તમે જોઈ શકો છો એના પરથી ખ્યાલ આવે છે કે આ ગ્રાઉન્ડ છે એ વેલ મેન્ટેન કરીને રાખવામાં આવેલું છે અને અહીંયાથી પણ ઘણા બધા ઉમેદવારો છે એ ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની અંદર પાસ થતા હોય છે. હવે આપણે આગળનું ગ્રાઉન્ડ કયું છે એના વિશે માહિતી મેળવીએ. એના પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ ગ્રાઉન્ડ છે એ છે મહેસાણા જિલ્લાનું ગ્રાઉન્ડ. અહીંયા જે છે એ પુરુષ ઉમેદવારોને પાંચ કિલોમીટરની રનિંગ કરવા માટે બે હજાર એકવીસની અંદર બાર રાઉન્ડ કરવા પડ્યા હતા. આ વખતે કેટલા રાઉન્ડ છે એની માહિતી છે એ હું તમને જ્યારે પણ અપડેટેડ આવશે ત્યારે આપી દઈશ. તો આ મહેસાણા જિલ્લાનું જે ગ્રાઉન્ડ છે પોલીસ ભરતી બોર્ડ માટેનું પોલીસ ભરતીની પરીક્ષા માટે તમારે અહીંયા મહેસાણાનું ગ્રાઉન્ડ છે એ આ પ્રકારનું રહેશે. અને અંત જે તમે આ ગ્રાઉન્ડ જોઈ શકો છો એ છે હિંમતનગરનું ગ્રાઉન્ડ. આ ખૂબ જ મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે, ઘણી રમતો પણ અહીંયા રમાતી હોય છે. તો આ હતું હિંમતનગરનું ગ્રાઉન્ડ. તો જે આ અગિયાર ગ્રાઉન્ડ હતા એ પુરુષ ઉમેદવારો માટેના ગ્રાઉન્ડ હતા. અને હવે તમે જોઈ શકો છો મહિલા ઉમેદવારો માટે જે અમદાવાદ શાહીબાગનું જે આ ગ્રાઉન્ડ છે એ મહિલા ઉમેદવારો માટે જે છે એ સોળસો મીટર રનિંગ છે એ એમને પૂરી કરવાની હોય છે. એના માટે એમને સાડા નવ મિનિટનો ટાઈમ છે એ આપવામાં આવે છે. મહિલા ઉમેદવારોએ દોડની અંદર કુલ એમને કુલ ચાર રાઉન્ડ છે એ ગ્રાઉન્ડના મારવાના હોય છે. તો તમે જોઈ શકો છો જે મહિલા ઉમેદવારો માટે જે શાહીબાગ અમદાવાદનું જે આ મેદાન છે એનો જે છે એ આ લાઈવ વિડીયો છે. આ પણ ખૂબ જ મસ્ત મજાનું મેદાન છે. એકદમ આસાનીથી તમે તમારું રનિંગ છે એ અહીંયા પૂરું કરી શકશો. તમે ચારે બાજુથી જોઈ લો આ મેદાન છે. અહીંયા ઘણા બધા ઉમેદવારો છે એ પ્રેક્ટિસ કરવા માટે પણ આવતા હોય છે, પરંતુ આ મેદાન છે એ ફક્ત મહિલા ઉમેદવારો માટે રિઝર્વ રાખવામાં આવેલું છે. અહીંયા ફક્ત મહિલા ઉમેદવારો છે એમને જ જે છે એ શારીરિક કસોટી યોજવામાં આવશે. જે રાજ્યભરની તમામ મહિલા ઉમેદવારો છે એમની શારીરિક કસોટી કુલ ચાર મેદાનની અંદર યોજવામાં આવનાર છે. જેની અંદર જે આ પહેલું ગ્રાઉન્ડ છે એ છે શાહીબાગ અમદાવાદનું ગ્રાઉન્ડ. આ મેદાન પણ વેલ મેન્ટેન છે, કોઈ પણ ખાડા કે કાંકરી તમને આ મેદાનની અંદર જોવા મળશે નહીં. જે મહિલા ઉમેદવારો છે એમને રનિંગ કઈ રીતે કરવી એની ટિપ્સ છે એના રિલેટેડ પણ આપણે ડિટેલની અંદર વિડીયો બનાવવાના છે, તો એવો એના માટે ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. અને આ માહિતી છે એ તમારા બીજા મિત્રો અને જે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય એવા તમામ તમારા મિત્રો હોય એમને જરૂરથી શેર કરી દેજો. એના પછી તમે જોઈ શકો છો બીજું જે મહિલા ઉમેદવારો માટેનું ગ્રાઉન્ડ છે એ છે વડોદરાનું ગ્રાઉન્ડ. જે આ વડોદરાનું બીજું ગ્રાઉન્ડ છે એ તમે જોઈ શકો છો. આનો પ્રોપર વિડીયો છે એ મને મળ્યો નથી, પરંતુ જ્યારે પણ મળશે તો એને પણ હું શોર્ટ્સની અંદર અપલોડ કરી દઈશ. તો એના માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જોઈ શકો છો જેટલું આપણને ક્લિયર દેખાય છે એ પ્રમાણે અહીંયા આ છે એ વડોદરાનું ગ્રાઉન્ડ છે અને આની અંદર મહિલા ઉમેદવારો માટેની જે શારીરિક કસોટી છે એ યોજવામાં આવનાર છે. અહીંયા પણ તમારે ચાર રાઉન્ડ છે એ મારવાના છે શારીરિક કસોટી સોળસો મીટર દોડ પૂરી કરવા માટે. તમામ મહિલા ઉમેદવારો માટે જે છે એ ચાર રાઉન્ડ ચારસો મીટરના તમે મારશો એટલે સોળસો મીટર દોડ છે એ તમારી પૂરી થઈ જશે. એના પછી તમે જોઈ શકો છો ખૂબ જ મસ્ત મજાનું ગ્રાઉન્ડ મહિલા ઉમેદવારો માટે જે રાજકોટનું મવડી હેડક્વાર્ટર ગ્રાઉન્ડ છે એ આ એકદમ મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે, વેલ મેન્ટેન છે. ઘણી બધી મહિલા ઉમેદવારો અહીંયાથી પાસ થઈ અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બનતી હોય છે. અને એના પછી જે અંતનું જે આ ગ્રાઉન્ડ છે એ છે આપણા પાટનગર ગાંધીનગરનું ગ્રાઉન્ડ. સૌથી સરસ મહિલા ઉમેદવારો માટેનું જો કોઈ પણ ગ્રાઉન્ડ હોય તો એ છે ગાંધીનગરનું ગ્રાઉન્ડ, કારણ કે રાજ્યની તમામ મહિલા ઉમેદવારો છે એ આસાનીથી ગાંધીનગર ટ્રાવેલ કરી શકે છે અને તમને અહીંયા રહેવા જમવાની વ્યવસ્થા છે એ પણ ઘણી બધી વ્યવસ્થા છે. જ્યારે તમે શારીરિક કસોટી આપવા માટે આવો છો ત્યારે તમને ફ્રીમાં મળી રહેતી હોય છે. તો મહિલા ઉમેદવારો માટેનું જે છે એ આ ગાંધીનગર ગ્રાઉન્ડ છે. અહીંયા તમારે ચાર રાઉન્ડ મારવાના હોય છે શારીરિક કસોટી છે એ પૂરી કરવા માટે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી જે પંદર ગ્રાઉન્ડ પર યોજાનાર છે એ પંદરે પંદર ગ્રાઉન્ડના લાઈવ વીડિયો છે એ આપણે જોયા છે. આવી બીજી તમામ માહિતી પણ તમને H N G Study Point YouTube channel દ્વારા ભવિષ્યમાં પણ પૂરી પાડતી રહેવામાં આવશે. તો જ્યાં સુધી તમે પોલીસ નહીં બની જાઓ ત્યાં સુધીની તમામ અપડેટ્સ મેળવવા માટે H N G Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે આપણે માત્ર શારીરિક કસોટી છે એની માહિતી જ આપી રહ્યા છીએ, પરંતુ જ્યારે આ શારીરિક કસોટી પૂરી થઈ જશે એના પછી જે મુખ્ય લેખિત પરીક્ષાઓ અને લોકરક્ષક માટે ઓએમઆરવાળી પરીક્ષા લેવાની છે એની માહિતી અને આઈએમપી પ્રશ્નો છે એ તમને H N G Study Point YouTube channel દ્વારા પૂરા પાડવામાં આવશે. તો એના માટે તમે અત્યારથી જ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. Thank you thank you so much for watching અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.